અમરેલીના ધારીથી 7 કિલોમીટરના અંતરે જે શેત્રુંજી નદીના કાંઠે ભવ્ય સુવિધાઓથી લથપથ આંબરડી સફારી પાર્ક બનાવાયું છે, જેમાં એક સુવિધાનો વધારો કરવામાં આવ્યો છે, જેમાં પરાગવાહક પાર્કનો વધારો કરવામાં આવ્યો છે, જેનો હેતુ આંબરડી પાર્કમાં મુલાકાતીઓ માટે વિવિધ પરાગવાહકોના અવલોકનની તક પૂરી પાડવા માટે તેમજ વનસ્પતિ અને પરાગવાહકો વચ્ચેના જટિલ સંબંધોને પ્રકાશિત કરીને જીવંત શિક્ષણ કેન્દ્ર તરીકે કાર્ય કરવાનો હેતુસર વન વિભાગ દ્વારા આંબરડી સફારી પાર્કમાં એક સુવિધાનો વધારો કરવામાં આવ્યો છે.
આજ રોજ આંબરડી સફારી પાર્કની મુલાકાત લેવાની આવી અને ત્યાં પતંગિયાનું એક ટુરિઝમ વિકસાવવામાં આવ્યું છે. ખૂબ સરસ છે અને એની માહિતી મારા સ્કૂલના બાળકોને આપવામાં આવી. ત્યાં વિવિધ પ્રકારના અલગ અલગ કલરના કે કોઈ પણ ક્યારેય જોયા ના હોય એવા વિવિધ પ્રકારના પાંચ પાંચ પ્રજાતિઓ છે પતંગિયાની, અને એ પતંગિયા ખૂબ જ સુંદર મજાના છે અને એમને જોઈએ અને એના વિશે માહિતી લઈએ તો બહુ આપણને આગંતુક થશે કે ખરેખર આવા પ્રકારના પણ પતંગિયા હશે. એ પતંગિયાને નું આખું ટુરિઝમ આજ મારી શાળાના બાળકોને બતાવવામાં આવ્યું અને એ ટુરિઝમની અંદર વિવિધ પ્રકારના પતંગિયાઓ છે, એમના નામ પણ એવા છે, ટેલ પૂંછડીવાળા પતંગિયા, મતલબ એવી પણ પાંચ પ્રજાતિઓ છે. એ પતંગિયા એટલા સુંદર અને એમના માટે વિવિધ પ્રકારના છોડ, વિવિધ પ્રકારના વૃક્ષો એ બધું પણ વિકસાવવામાં આવ્યું છે અને આ પાર્કની ખરેખર મુલાકાત લેવા જેવી છે. તમે ક્યારેય જિંદગીમાં જોયા ના હોય એવા પ્રકારના પણ પતંગિયા જોવા મળે છે.
ગીર પૂર્વ વન વિભાગ હેઠળ જે આંબરડી સફારી પાર્ક આવેલું છે, તેમાં બહારનો જે વિસ્તાર છે તેને વિશેષ લેન્ડસ્કેપિંગ કરી અને એક પોલિનેટર પાર્કનું નિર્માણ કરવામાં આવેલું છે. આ પોલિનેટર પાર્કમાં પતંગિયા, ફુદ્દા, મધમાખીઓ, અન્ય સોલિટરી બીઝ, જે એકાકી માખીઓ છે તે, અમુક જે પરાગ વહન માટે ઉપયોગી થઈ શકતા એવા પક્ષીઓ, ચામરચીડિયા, બીટલ્સ, આ બધા જે પરાગવાહકો છે એને અનુકૂળતા થઈ શકે તેવા પ્રકારનું ખાસ વાવેતર કરવામાં આવેલું છે. અને અંદાજિત 50એક પ્રકારના નેક્ટર પ્લાન્ટ્સ કે જેમાંથી ફૂલોનો રસ ચૂસી શકે, તેમજ 20થી 25 પ્રકારના લાર્વલ હોસ્ટ પ્લાન્ટ કે જેમાં આ પતંગિયા બ્રીડ કરી શકે, જેમાં પોતે ઈંડા મૂકી અને એના ઈયળોને એમાંથી ખોરાક મળે. તો આનું એક ખાસ નિર્માણ કરવામાં આવેલું છે અને હાલમાં લગભગ 30એક પ્રજાતિના પતંગિયા ત્યાં જોવા મળે છે.